ગારિયાધારમાં વરસાદ ધોધમાર. જો મિત્રો, બા બહાટી બોલાવે છે. પાણી પાણી કરી નાખ્યું છે મિત્રો. જો મિત્રો, ખેડૂતના જીવન ખોરવાયા આમાં. એ ચપલા નોખા કરે બેટા. જો મિત્રો, ગારિયાધારમાં ઝમઝમાટે અને બહ બહાટે વરસાદ શરૂ છે મિત્રો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને એમાં નવા હોય તો. જો મિત્રો, વરસાદ બહ બહાટે આવ્યો છે. કાંઈ જેવો તેવો વરસાદ નથી, પાણી પાણી થઈ ગયું છે મિત્રો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. ધન્યવાદ. જય માતાજી.